ગટાઈ.
બે આવો.
લે ગટાઈ, બાલઈ આયા હતા ની?
ઉવે આયા હતા કે.
ગટાઈ, મને કેમ એવું લાગે છે કે બાલઈએ તમે ખરીદી લીધા?
બે આટલો જ વિશ્વાસ હતો.
હા, ગટાઈ વિશ્વાસ તો છે, પણ બાલઈએ તમે પૈસા ખવડાયા છે અને તમારા મગજમાં એવું થઈ ગયું છે કે હવે હું બાલઈને જ વોટ આલ્યો.
બે તમે તો દગો કર્યો.
દગો હું નહીં કર્યો, દગો તો તમે કરો છો. હું તો મારો ભાઈ સમજતો હતો, કીધું ગટાઈ તો મારા ભાઈ જેવા છે, વોટ મને જ આલશે, મને જ જીતાડશે.
ભાઈ હું તમારા ભાઈ જેવો જ છું, પણ
પણ શું કામ ના વોટ તો હવે તમે બાલઈને જ આલશો કે?
ભાઈ તમે હજી મને ઓળખતા નહીં. આ ગટે ચીવા ખબર હે? આ ગળું ને કપાઈને ભય પડે પણ કદી વચન ના તોડે.
એટલે ગટે તમે વોટ કેને આલવાના છો?
વોટ વોટ છે ને હું આલવાનો કને ખબર હે?
હા, હા,
આપણા ગામમાં એક કાળિયો છે ને એને.
કાળિયો?
ઉવે.
કાળિયો વળી ચિયો?
તમે.
અહીંયા ગટે શું મશ્કરી કરો છો?
અરે ભાઈ આ તો કીધું થોડી મશ્કરી કરી નાખું, પણ વોટ તો તમને જ આલવાનું છે.
હા બરાબર છે, મારે જીતવાનું છે.
ઉવે. જીતી ગયા.
જીતી ગયો?
આવ.
હા, મારો ભાઈ બોલે ને એટલે ખરો હું જીત્યો.
તાણી હું બોલ્યો જાણે સમજી જો.
સમજી ગયો, સમજી ગયો. હો ગટે.
તાણી.
અલ્યા ગટે, તમે રાતે માલય ઘેર ગયા હતા?
હા. ઉવે.
તમે માલયનો પગ ભાગ્યો?
ઉવે પાજો તો.
એટલે ગટે પગ નતો ભાગવાનો, ખાલી વોટ જ ખેંચીને લાવવાનું હતું.
એટલે ભાઈ ચેવું ચેવું ખબર છે એમાં?
હા, શું થયું?
હું ઈકણ જો ને તે માલે શું કી ખબર હે કે વોટફોટ હું તો નહીં આલવાનો ભાઈ, મને સડી રી મેલી તોની ટોટિયામ.
હા, એટલે પગ ભાજી નાખ્યા
ઉવે. આમ પાછો કહીને આવ્યો છું કે વોટ તો ભાઈને જ આવી ગયો.
ગટાઈ.
હમ.
પણ એક કામ સારું કર્યું છે,
ચેવું?
એ હારેલીનો એક નહીં બે પગ ભાગવાના હતા.
ભાઈ ભાઈ આટલી તમારી ભૂલ છે.
ચમ ગટે?
આટલું તમારે મગજ વાપરવાનું હતું.
એટલે ચેવી રીતે ગટે કોત ખરા?
હવે તમે વિચાર કરો કે બે ટોટિયા ભાજી નાખો તો તમને વોટ આલવા કેવી રીતે આવત?
ના, વાત સાચી છે હો ગટે.
એટલે આ એક ભાજ્યો એટલે હાકી લૂલો લંગડો આવતો ઈ કણ.
હા, ગમે તેમ લંગડી લઈને આવે ગામમાં. પણ ગટાઈ વોટ તમે મન આલજો હો.
નહીં વિશ્વાસ?
ના, વિશ્વાસ છે, પણ તમે પૈસા પાડીને બદલી જો તો.
આવું ભાઈ આવ કે
ના ના, એમ તો વિશ્વાસ છે.
ના વિષય આવતો તો જતા રહો અહીંથી. જો
ના ના, નહીં જાવ એમ તો તમે મારા ભાઈ નહીં.
ભાઈ સંતન તમે માનતા નહીં,
ઓય સરપંચમાં મને જ લાવજો.
આઈ જાઓ તમે.
અને ગટાઈ, હું શું કહું છું, આપણે જો તમારો અને માલયનું વોટ મને આવશે અને બીજા 4-5 વધારે ખેંચી લાવવાના છે.
શું? આઈ જાય, સોપડે સડાઈ ગયો.
આઈ જાય હા હા, તો જઈને નોમ લખી દઉં હું.
આવો લસી કાઢો.
અને હું કહું ગટાઈ, તમે એક કામ કરો કે રાતે બળુભાઈ ઘેર ઓટો મારો કે.
શું? ભાઈ જવું ખરા, પણ 20 ઢીલા કરવા પડી.
હા હા, બે
ઉવે
લ્યો,
આ ખરો ખરો હો ગોમનો સરપંચ ખરો. સરપંચ તો આવો જ જોવે, પેલા ઉભળિયા જેવો ના જોવે.
વાત સાચી છે ગટાઈ.
તાની હા
બળુભાઈ ઘેર જો રાતે અને વોટ મને જ આલી રહ્યા.
થઈ જાય,
હા, પછી બીજું મારે કોઈ કેવું ના પડે.
પટી ગયું. તમે ઉપારી આલી ને એટલે હું આખું પન બનીને ખાઈ જાય.
હા, આવ એમ રાખો તમે તાર.
ઉવે હા હા
શું કીધું ગટાઈ? અને હું શું કહું છું, આપણે હમણાં હેડો રેલીમાં જવાનું છે.
હા. શું થયું? રેલી કાઢવાની છે?
ઉવે
લેડો તે હાલી.
તો હું હેડું, તમે આવો.
હા જો તાન મળી ગળા હોય કેમ થોડોક આડુડી થઈ રહ્યું.
લ્યો, હા તો ફટાફટ આવજો પાછા.
હમ
અહીં હા આવો.
આવો આવો જો. મસ્ત દારૂ લઈને આયા છી પ્યાઈ ચોક થી.
સ્વાર્થો ના લે પાછો.
તમે ન્યાસુ ઉતરું સોટું હું.
સ્વાર્થો ના વાત કરી છે, નહીં ના આવું ગાડી વાય છે હોય.
એ કાકા, તમે અઠવાડિયે ના નહીં, આજ નહીં નાખો.
એટલે અઠવાડિયે જો વાત કરી છે, કાલ હોતો નતો ના આવ્યો હું.
કાકા કહું છું, એક અઠવાડિયું થયું.
એટલે ચોય એક અઠવાડિયું નહીં થયું, તું ભૂલી જ છે વાત કરી છે. હું ના આવ્યો છું કાલ હોતનો.
તમે ભાવ ઉતરો, પાણી સોટું હું.
સ્વાર્થો ના વાત કરીને કે બોઠું સોળ્યું.
સારું સોળા ભાઈ ઉતરો.
ના તું પલાળી હમણાં માર નહીં ઉતરવું.
નવરાવાના જ સીધા બનાત.
ના હું ના ઉતરું, તું પલાળી.
શું સોટું તાણી?
અહીંયા સ્વાટે ની કટાડી વાય છે હોય. તું શેટો જતો, તું શેટો જતો તો હું ન્યા ઉતરું.
હા
શું થયું લ્યા છોકરા?
બાલુબા, મારા કાકા નવરાવા છે અને ઉતરતા જ નહીં.
હા, ના ઓલે છે ઉતરતા જ નહીં.
ના તે જોર આવે છે.
આખો હું ઉતારું પોય. અલ્યા ભોય ઉતરો નહીં નાખો ભોય ઉતરી.
યાર રોજ રોજ ના નાવાનું વાત કરો છો, આખો દાડે ટાઢી ભાઈ. હમણાં ચોક શરદી થઈ જાય તો મોદો ના થવું.
બાલુબા, એક અઠવાડિયે ના આયા નહીં.
હા,
એ તું એક અઠવાડિયે જો વાત કરી છે, કાલ હોતો નતો ના આવ્યો.
એક અઠવાડિયું થી નહીં. અલ્યા તમે જાણીને ભોય ઉતરજો પેલા.
ના આ છોકરો પલાળે, હું ના ઉતરું.
અલ્યા આખો જાય ઉતરો સાહેબ, ને છોટું હું હમણાં
ઉતરું હેડો,
ઉતરો જાણ ભાઈ.
પાણી છોટો ના ઉતરું.
અલ્યા નહીં છોટું, આ મેલી એક કોરા ઉતરજો તમે જાવડી.
એટલે
બાલુભા, તમે જુઓ તો કલાક થી હેરાન કરી છે મન,
એટલે આવો તો કોઈ છોકરા યાર નહીં કરતા ના આવું એટલે થઈને તો
પણ ભમી જાય ઘડીક થાય એમ.
ઉતરજો દાવીને બહુ પડો ના.
આગળ તારો.
લ્યો. અલે આયરા વાઘી હો હાથ પર.
દાડા નોતું કરશી માર કાકો.
સાચી વાત છે બળુપા.
હા
હું કઉ છું, જો પહેાઈ આવી હોય કણ પહેાઈ આવી કે ગટાઈ આવી, કોઈ પહેવા ના દેતા ને શેઠ ઉપર વાત કરાવજો જે વાત કરીએ.
હા, ચમજન કોઈ રોગ થયો હશે?
અલ્યા રોગ નહીં થયો પણ ઈયોને માલયનો પગ ભાજી નાખ્યો છે.
હા હા બાપ, ના હોય. એટલે ચમ ભાઈ ના શું? હે
એટલે પહેાઈએ ગટાઈને મેકલ્યા હતા વોટ માગવા માલયનું.
હા
તે માલય ની મોન્યા કે મારે તો માલયને આલવાનું છે ને એવું. તે ગટાઈ ફરી વળ્યા, ભાજી નાખ્યું પગ.
એવું કરે વાત કરો છો? એ ઓટ ચમ આલવાનું છે?
તમને ખબર નહીં?
ના
અલ્યા અમે સરપંચ ઉભા રહ્યા છે ને અમારે વોટ આલવાનું છે તમારે.
તો પછી કહેવા ચમ નહીં આયા તાણી?
અલ્યા હાથ જુજો આવું છે
વોટ બાલઈને આપવાનું છે.
એટલું યાદ નહીં રહેતું તમને?
કોક લસાલ્યું તું બરોબર.
બાલુભા એટલે શેલ્યું તું.
હા,
અલ્યા હું હે અલ્યા ઓય બેઠે બેઠે તો લસાઈ લીધું.
હારું હેડો, લખ્યાલ્યું છે હવે મેલોન પૈડી.
એટલે મારું કહેવું એમ છે કે ગટાઈ આવે કે પેલા બેહાઈ આવે, ઓય કણ શેઠ ઉપર એને જ વાત કરાવજો.
હારું,
અને જોડે જાતા ને તમારો પગ ભાજી નાખી.
ના નીચો.
હું કીધું?
હારું બાલુભા,
અને હમણાં આવો બે જણા હો, ઓવે રેલી કાઢવાની છે,
તમારે ઘેર હારું આવી જઈએ.
લેતા જો યાદ કરીને છોકરા.
હારું હારું.
અલ્યા છોકરા, પાણી મેલ્યું કે ના મેલ્યું?
પોણી પોણી ઊનું જ છે.
હા મેલ્યું તો પછી ક્યાં તો ચમ નહીં નાવાનું મોડું થાય મારે.
ઓવે નહીં નાખો ફટોફટ.
હા, તું લુગડા કાઢ બારે મોથી.
એટલે માલે તો બે ધોકો મરી ગયા. માલે એટલે વોટ આલીને મરજો.
હાજુ કોઈ
હા જાજો.
હોય
એટલે આવી તો હું પણ મરી જાય તો પડી રહ્યા હતા.
એટલે તમારે ખાલી વોટની જ પડી છે.
ના એટલે કોઈ વોટની પડી નહીં અમાર તો.
ઓ માણસ મરી જાય એનું જ કોઈ તમારે જોવાનું જ નહીં.
અરે તો તમારી તો નહીં ગયા તમે.
તમે બોલતે વિચાર કરો તાણ.
એટલે તમે પડ્યા તેવા એટલે મને એવું લાગ્યું.
એટલે જઈને આવ્યો
હવે જઈને આવ્યો હું પહેન ઠપકો આલીને આવ્યો છું ને હવે તમને નહીં અડી કે તમને બોલશે નહીં. અને ઘટેને તો બે કોમના પટની આલી દીધી છે.
એવું છે?
તાણ
ના ના, સારું કર્યું, મારો ટોટિયો ભાજી ગયા તા.
હવે છે ને તમારે હમું હમી રીતે ઊંચું કરીને તાકશીએ નહીં.
એટલે આમ હરખી રીતે સમજાય છે.
અરે હરખી રીતે હવે બે થાપો તો સોરી, હવે ઈંથી જેવા હરખી રીતે સમજાવવાના તાન પર અને હડો માંગા
તો ઠીક. ચોકણ.
એટલે ગોમો રેલી કાઢવાની છે અત્યારે.
પણ બાલય રેલીમ તો મૂચી ના હેડી કયો કો.
હા, એટલે હેડવાનું વળી ધોકાનો ટેકો લઈને ઢચુક ઢચુક હેડ્યું આવવાનું વળી મહુ.
હા રોડો.
લે હડો. અરે ના ફાવી હોક પડે ચપ્પલ.
અલ્યો.
માલે બેસજો પેલા મોસમ કરી વાર.
હા.
હા બેહો બળુબા,
શું છે?
તૈયાર થાક ના થા તમે?
તૈયાર જ છું હું તો.
લ્યો હડો તને જો છોકરો.
ચમ ચો જાવું છે ઊભા પછી?
એટલે તમને ખબર જ નહીં હજુ સુધી.
શું એટલે ખબર નહીં? એટલે તમે વાત શું કરો છો?
અલ્યા ગોમમાં રેલી કાઢવાની છે.
શાની?
અલ્યા હું સરપંચમાં ઉભો રહ્યો એટલે રેલી કાઢવાની છે આપણે.
કે હું લેવા આવું ઈમો?
મારા આબાનું સરપંચ.
દયા ચોય નહીં જવાનું, બેસવાનું મનું કર્મો કેવરાયું છે આપણે. ના ના, હેડી જવું છે ભાઈ.
એટલે ચમ કે આપડે લ્યા આખો સરપંચ તો કે ના આવશે.
તે પણ હવે હેડતા પછી ના હોય વાત કરો છો, બે દાડા પહેલા કેવરાવું પડે. ના ના, આયા સી હેડતા પછી લ્યો હેડો.
બાલુબા, તમે કોક સમજાવો, મન તો સણકાવી.
એ બળુપા, યા ખાસા દાડા છે, 2-3 દાડાથી હું તમને કીધેલું છે.
એટલે બાલય આપણે છે ને ચોક બોલમણું હોય અને બોલાવા જવાનું હોય ને તો કેવું પડે વહેલું.
હા,
આમ હેડતા પછી ના કહી દેવાય કે હેડો.
એટલે માલે જે બોલમણાની વાત કરી લે.
મને શું ખબર? અરે બોલો, મને ચે વાત કરી.
અરે બળુપા બોલમણું નહીં, ગામમાં રેલી કાઢવાની છે, હું સરપંચમાં ઉભો રહ્યો તે.
પણ તો તમારે જવાનું હોય, ગમે શું લેવા આવે?
એટલે સરપંચ એકલો જ રેલી કાઢે લ્યા.
એ તો તમારે વિચારવાનું, અમે શું લેવા વિચાર?
બાલુબા, પ્રચાર કરવા કહી દ્યો.
હા, એટલે ગમે તે એટલે પ્રચાર કરવા જવાનું છે.
હા, એ પ્રચાર કો કરેલી કો, મૂળ બધું એક ના એક, પણ અમે શું લેવા આવે એમ કો.
હું કેવી રીતે સમજાવે એટલે મારે તમને?
તો તમને ખબર છે રીતના સમજાવાય તો.
બાલુબા, પૈસાનું યાદ કરાવો.
હા, એટલે ભલે છોકરા. એ બડુપા, તમને પૈસા નતા આલ્યા?
હા, ચાણી
સરપંચ, એટલે તમે શું માથાકૂટ કરો છો? પેલો હાથ બતાવો કે.
એટલે આવું લખ્યું છે.
વોટ બાલઈને આપવું.
લે ઓલ્યા ચૂંટણી હતી ને?
ઉવે
વિહરાઈ ગયું તાન લ્યો.
યાદ આવી ગયો હવે.
ઓવે લ્યો તી.
લ્યો હેડો તાન રેલી કાઢવાની છે ગામમાં.
એ સરપંચ, એકલા એકલા ચો જોશો?
હા લે આ એક તો ઠૂંઠો.
ચમ શું થયું હે લ્યા વાયન?
એટલે બોબડા બોબડા હું હેડો, રેલી કાઢી છે, થોડું બોલો આમ નારા.
માલુભા બોલાવો.
આપણો વોટ કોને?
બાલુભાને,
આપણો વોટ કોને?
બાલુભાને.
આપણો સરપંચ કેવો હોય?
બાલુભા જેવો હોય,
આપણો સરપંચ કેવો હોય?
બાલુભા જેવો હોય.
ભાઈઓ ઓર બહેનો, તમારો કિંમતી વોટ મને આપો.
અલ્યા તમે સરપંચ નહીં ઉભા રહ્યા, હું ઉભો રહ્યો છું.
હારું હેડો હવે.
એટલે ન્યાય શું ન્યામણું કરીને ફરો છો?
એટલે તને નિયામણું ના કરું શું કરું?
એટલે આપણે જીતવાના જ છે, બીજે મંગાઈ ગયો.
એ પણ શું નીચે મગાવું? વોટ તો હાલે એવું જોવે કે
એટલે સમજી લો તમે કે વોટ આવી ગયા તમારે.
ગટાઈ રેલી કાઢવા નીકળ્યા છે.
હા હા,
એક આ તો નારો તો લગાવો તો ગામની વસ્તી બહાર નીકળીને એવું સમજે કે આ સરપંચમાં ઉભા રહ્યા છે.
નારો તો લગાઈ ગયું. હું ગામનો સરપંચ એવો હોય, કાળિયો બેહી જેવો હોય.
એટલે ગટે હારો નારો લગાવો કી
એટલે હું વળી થોડીક મસ્તી કરતો હતો, હારો લગી દીમાં શું?
તો હારો લગાવો.
ગામનો સરપંચ એવો હોય, ખાલી બેહી જેવો હોય.
Vote for vote for આપણો વોટ કોને?
Balubha, Balubha, બાલુભાને.
આપણો સરપંચ કેવો હોય?
બાલુભા જેવો હોય,
ભાઈઓ ઓર બહેનો, તમે મને વોટ આપશો તો હું તમને ગામમાંથી કાઢી મૂક્યો.
અલ્યા મુહૂર્તમાં થોડું સારું બોલો, આપણે કોઈ વોટ માંગવા આવ્યા છીએ.
શાનું મુહૂર્ત?
અલ્યા હું સરપંચમાં ઉભો રહ્યો છું
એવું છે?
અને હવે આપણું કોઈ રેલી કાઢી છે.
હેડો તો જાણી.
સરપંચ કોક હરાવે ના હરાવે, આ બળુભા રે ને હીરે આપણે હરાવશી.
હા ના ના માલે હારવા નહીં. અલ્યા પેલા ભેંસ પગાર વતાઈ દેવાનું છે જીતીને.
પણ ગોમ વચ્ચે એવું બોલી છે એટલે
ભાઈઓ ઓર બહેનો, તમે બાલઈને વોટ આપશો તો તમને રોળ કરી આપીશ.
ગામનો સરપંચ એવો હોય, ખાલી બેહી જેવો હોય. બરોબર છે ને?
ના ના બરોબર છો.
અલ્યા તમે જીતી જાઓ.
બાલુભા જેવો હોય.
મારો સરપંચ એવો હોય, ખાલી બેહી જેવો હોય.
અમારો સરપંચ કેવો હોય? ખાલી બે જેવો હોય.
અમારો સરપંચ કેવો હોય?
બાલુબા જેવો હોય.
હલ્યા બે જણા જ ખાલી.
કાફી છે તમારા બદલે તો.
એ ગામમાં કોઈ મળ્યું જ ના તમે. કે હે હજી યાર ટાઈમ છે, હાથવી ઘેર જતા રહો. તમારાથી કોઈ ફૂતરું તૂટવાનું નહીં. અને મારા ચીડે છે ને આખું ગોમ છે. લડો નારા ચાલુ રાખો આપણે.
ગટાઈ આપણે નારો ચાલુ કરો.
અમારા ભાઈ કેવા હોય?
અમારો સરપંચ કેવો હોય?
એવો તો નારો ભૂલી ગયો છું હું તો.
એ ગટાઈ આખું ગોમિયાના હંગાત છે.
હા, વાંધો નહીં, આપણે જીતવાના છે.
મારું હારવાનું પાકું જ છે, હું જીતી જ નહીં કહું.
એ તો વાત સાચી છે ભાઈ, પણ હવે શું કરવાનું કહો?
ગટાઈ પણ હવે પાછું ના ખેંચાય કે આબરૂનો સવાલ છે.
હા, એ વાત સાચી છે. તાની તમારી તો નહીં પણ મારી.
ગટાઈ તમે નારા બોલવા ચાલુ કરજો.
ગામના સરપંચ એવા હોય, ખાલી બેહી જેવા હોય. ગામના સરપંચ એવા હોય, આ ખાલી બેહી જેવા જ હોય.
આઈ ગયો, એક એક વોટ આઈ ગયો.
એ તમે ભીખ માગે એવું નથી કરો.
એ ભાગવું પડે, હાલ ગરજ છે આપણે.
ગરજ તો છે, પણ હવે શું કરો, કોઈ હાલવા તૈયાર નહીં દે.
ગટાઈ પેલી બસ કાકો ઉભા છે, હેડજો માગતા માં.
હા, હટજો, હાલી તો વળી.
બાલુબા જેવો હોય.
આપણો સરપંચ કેવો હોય?
બાલુબા જેવો હોય.
માલય હવે આપણે રેલી પૂરી થાય આટલે, એટલે હવે હવે ઘેર જવું જતા રહો.
હા, એવું છે એમ?
ઉવે
લેહડો તમે ઘેર જઈએ.
એ કાકા, એમ જો જોશો આપણું ઘર ઓમ છે.
યાર લે હેડ તાણી.
ચડો.
લેહડો.
લે માલય, તમારે તો પગ ભાજી નતો જો.
હા, એ તો ભૂલી ગયો તો.
એટલે તમે
બરો ટેકો આલો.
માલય જોયું તમે?
હા, જોયું જોયું.
અલ્યા ગોમનું છોકરું એ અંગાત નતું, એ કાળિયા અંગાત તો.
બાલે, હવે તો સરપંચ તમે જ બનવાના છો.
હા, અરે હોય 100% સરપંચ ગોમનો મું.